રાજકોટના TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. 28 લોકોને ભરખી જનારા ગેમ ઝોનમાં પુરવઠા વિભાગ જ હતી સૌથી મોટી બેદરકારી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી હા, કારણ કે ફાયર વિભાગની તપાસમાં સામે આવ્યું હતું કે આ ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હતો. પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો તેનો કોઈની પાસે જવાબ નથી. ઘટનાના 72 કલાક પછી પણ પુરવઠા વિભાગ પાસે આ સવાલનો જવાબ નથી. અહીંયા સૌથી મોટો સવાલ એ પણ છે કે ગેમ ઝોનમાં આટલો મોટો પેટ્રોલનો જથ્થો આવ્યો ક્યાંથી અને કલેક્ટરના આદેશ છતાં જવાબદાર તંત્ર શું કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ છે. આ કેસમાં જો પુરવઠા વિભાગ ધારે તો આવશ્યક ચીજ વસ્તુ ધારા હેઠળ કાર્યવાહી કરી શકે, પરંતુ તે કેમ કોઈ કાર્યવાહી નથી કરતું તે જ મોટો સવાલ છે. શું પુરવઠા વિભાગને એ અહેસાસ નથી કે આવી એક બેદરકારી અનેક પરિવારો ઉજાડી ચૂકી છે અને જો હજુ પણ તંત્ર જાગશે નહીં તો આવી દુર્ઘટનાઓ છાશવારે બની શકે છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે, જે સતત રાજકોટમાં ઘટના બની ત્યારથી ઉપસ્થિત છે. અર્પણ, એક બાદ એક હવે ખુલાસા થઈ રહ્યા છે કે લાપરવાહી ક્યાં છે, પણ લાપરવાહી એક નથી, એક બાદ એક ઘણી એવી લાપરવાહીઓ સામે આવી રહી છે જેણે આટલા મોટા આ કાંડને અંજામ આપ્યો છે. અને હવે જે પુરવઠા વિભાગની લાપરવાહી છે કે આટલા મોટા પ્રમાણમાં જથ્થો પેટ્રોલ ડીઝલનો અહીંયા રાખવામાં આવ્યો હતો, તો એ આવ્યો ક્યાંથી? કેમ કે જો કોઈ સામાન્ય માણસને પેટ્રોલ લેવું હોય તો એની માટે સ્પેશિયલ જે પેલી બોટલ્સ હોય છે તે આપવામાં આવતી હોય છે અને એમાં પણ ડિપોઝિટ લેવામાં આવે ત્યારે આપણને એટલો પેટ્રોલનો જથ્થો મળતો હોય છે. તો આ જથ્થો ક્યાંથી આવ્યો? અને સૌથી મોટી વાત, અત્યાર સુધી એસઆઈટીની જે પણ તપાસ ચાલી રહી છે, જે પણ અપડેટ સામે આવી રહ્યો છે, એ પણ થોડું દર્શક મિત્રોને જણાવી દો.
નિધિ, સૌથી મોટી બેદરકારી આ છે જ એટલા માટે કે એવું નથી કે કોઈપણ પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ડીઝલ મોટા પ્રમાણમાં ખરીદવું હોય તો તેના કોઈ નીતિ નિયમ નથી. આપણને યાદ હશે કે વર્ષ 2002માં જ્યારે ગોધરાકાંડ થયો અને તેનામાં સાબરમતી ટ્રેનને બાળવામાં જે કંઈ વાત સામે આવી હતી કે ખૂબ જ મોટા પ્રમાણમાં પેટ્રોલ ડીઝલનો જથ્થો છે તે વિવિધ પેટ્રોલ પંપ પરથી ખરીદવામાં આવ્યો હતો અને તે પછી તત્કાલીન રાજ્ય સરકારે નિયમ બનાવ્યો હતો કે પેટ્રોલ પંપ પરથી કોઈ પણ માણસ આવે તો નિયત માત્રા કરતાં વધુ પેટ્રોલનો જથ્થો વિવિધ સ્વરૂપે બોટલ હોય, બેરલ હોય કે અન્ય કોઈપણ વસ્તુઓમાં આપવો નહીં. તે વાતને આટલા વર્ષો થઈ ગયા તે બાદ પણ અનેક એવી ઘટનાઓ બની છે અને સમયાંતરે રાજ્ય સરકારે આ વિષયને લઈને અનેક એવા નિર્દેશો આપ્યા છે, નિયમો બનાવ્યા છે. પરંતુ આ ઘટનામાં આપણે દેખીતું જોવાઈ રહ્યું છે કે આગ લાગી અને આ આગ ભડકાવમાં સૌથી મોટું કામ થયું હોય તો તે છે પેટ્રોલ અને ડીઝલનો જે જથ્થો કે જે પહેલેથી જ ગેમિંગ ઝોનના પ્રાંગણમાં ઉપસ્થિત હતો. એટલે આગને વધુ ભડકાવવાનું કામ આ અત્યંત જ્વલનશીલ પદાર્થે કર્યું છે. પ્રશ્ન હવે એ છે કે હું કે તમે અથવા તો અન્ય સામાન્ય કોઈ માણસ જ્યારે કોઈ પણ પેટ્રોલ પંપ ઉપર આપણે બોટલ અથવા તો કોઈ કેરબો લઈને જઈએ છીએ તો એના ઘણા એવા નિયમો બતાવવામાં આવે છે અને કોઈ સંજોગોમાં તો ના પણ પાડવામાં આવે છે કે અમારા પેટ્રોલ પંપ પરથી આ રીતે છૂટક જથ્થામાં પેટ્રોલ આપવામાં આવતું નથી, સીધું વાહનોમાં જ પૂરી આપવામાં આવે છે. એટલે અહીંયા જે આ 2000 લીટરનો જે જથ્થો છે તે ક્યાંથી આવ્યો? એક સાંટો ખરીદવામાં આવ્યો કે તબક્કાવાર ખરીદીને તેને અહીંયા સ્ટોર કરવામાં આવ્યો? કયા પેટ્રોલ પંપ પરથી ખરીદવામાં આવ્યો? તેના ખરીદ વેચાણના બિલિંગના કોઈ દસ્તાવેજી પુરાવા છે કે કેમ? આ અનેક પ્રશ્નો છે કે જે હજી અનુત્તર છે અને એસઆઈટીએ આ જ બધા પ્રશ્નોની તપાસ કરવાની છે. બીજી બાજુ મળતી માહિતી મુજબ એસઆઈટીના તમામ સભ્યો જે છે તે રાજકોટમાંથી તો રવાના થઈને પોતપોતાના સ્થાને પહોંચી ચૂક્યા છે. એટલે તેઓએ જે પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે તેની સમીક્ષા હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગરમાં કરશે કે તેમના રિપોર્ટના આધારે હવે સરકારને શું સજેશન્સ કરવામાં આવ્યા, વર્તમાન ઘટના અને ભવિષ્યમાં ફરી કોઈ આવી ઘટના ન બને તેના માટે વધુ શું કડક પગલાં, નવા નીતિ નિર્દેશો છે, એસઓપી એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે, આવા જુદા જુદા ગેમિંગ ઝોન, આ ઉપરાંત જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો ગેધર થતા હોય, એકત્ર થતા હોય તો તેને લઈને દિશા નિર્દેશો. ગઈકાલે પણ આપણે જોયું કે રાજ્ય સરકારે આદેશ આપ્યો તે બાદ અમદાવાદ સહિતના જુદા જુદા કોર્પોરેશન દ્વારા બેઠકોનો દોર ચાલ્યો, તેનામાં વિવિધ નિયમો બનાવવામાં આવ્યા અને જે એસઓપી તૈયાર કરી તેને આગામી દિવસોમાં અમલ કરવાની વાત આવી. એટલે આજની બેઠક પણ ગૃહ રાજ્યમંત્રી સાથેની એસઆઈટીના આખી ટીમની જે છે, તેમના વડા સહિતના 4 સભ્યો છે, તેમની ખૂબ જ મહત્વની રહેશે અને તે બાદ વધુ કેટલાક નિર્ણયો જે છે તે સરકાર તરફથી જાહેર થઈ શકે તેવું હાલ લાગી રહ્યું છે. નિધિ.
બિલકુલથી જોડાયેલા રહેજો, ફરીથી આપની પાસે આવીએ છીએ. તો આ પ્રકારની પરિસ્થિતિમાં હવે જોવાનું રહેશે.